એક કથા માટે કેટલા રૂપિયા લે છે કથાવાચક જયા કિશોરી? બધાને લાગે છે આમાં મહેનત શું છે? પોતાનું કમાયેલું મહેનત અને બીજાનું કમાયેલું ચોરીનું? મીઠે રસ્તે ભર્યોરી રાધા રાની લાગે મહારાની લાગે, માને ખારો ખારો યમુનાજી કો પાની લાગે. જ્યારે આ ભજન સાંભળીએ ને ત્યારે વાતાવરણ એકદમ ભક્તિમય બની જાય છે, કારણ કે જયા કિશોરીના મધુર અવાજમાં જ્યારે આ ભજન લોકોના કાન સુધી પહોંચે છે ત્યારે બધા તેમના તમામ દુઃખ ભૂલીને ક્ષણભર માટે સૂરમાં મગ્ન થઈ જાય છે. જયા કિશોરીના અનેક ભજનો ખૂબ જ લોકપ્રિય છે. લોકો સુકૂનના બે પળમાં તેને સાંભળે છે. જયા કિશોરીની લોકપ્રિયતા દિવસે ને દિવસે વધી રહી છે. સોશિયલ મીડિયા પર પણ તેમના લાખો ફોલોઅર્સ છે. નાની ઉંમરમાં જ લોકપ્રિય બનેલી જયા કિશોરી દેશમાં જ નહીં પરંતુ વિદેશમાં પણ ખૂબ પ્રખ્યાત છે. 10 વર્ષની ઉંમરે જયા કિશોરીએ અદ્ભુત સુંદર સંપૂર્ણ સુંદરકાંડ ગાઈને લાખો લોકોના હૃદયમાં એક સ્થાન બનાવી લીધો હતો. ત્યારથી તેમની લોકપ્રિયતા સતત વધી રહી છે. લાઈવ ઇન્ટરવ્યૂમાં જ્યારે જયા કિશોરીને પૂછવામાં આવ્યું તે કે એક કથાનો શું ચાર્જ કરે છે, તો તેમણે કહ્યું કે તે અહીં તો નહીં કહે, પણ એટલું જરૂર બધાને કહેશે કે જે પણ બુકિંગ નંબર છે તે ઓપનલી વેબસાઇટ પર આપવામાં આવેલો છે. તમે કોલ કરો તે તમને પહેલા વાક્યમાં જ જણાવી દેશે. એ કોઈનાથી છૂપું નથી. ઓપનલી જે છે એ સાચું છે. બાકી તો હું મારું કામ કરી રહી છું, ટેક્સ પે કરી રહી છું, જેને જાણવું જોઈએ ગવર્મેન્ટને બધી જાણકારી છે. બાકી જે કરાવી રહ્યા છે તેમને જાણકારી હોવી જોઈએ. જયા કિશોરી આગળ કહે છે કે મહેનતની કમાણી બધાને થોડી સમજ આવે છે. બધાને લાગે છે કે આમાં મહેનત જ છે શું? બધાને પોતાનું કમાયેલું મહેનત લાગે છે અને બીજાનું કમાયેલું ચોરીનું લાગે છે. મીડિયા રિપોર્ટ્સ પ્રમાણે જયા કિશોરી એક કથા માટે લગભગ 9થી 10 લાખ રૂપિયા ચાર્જ કરે છે અને તેઓ ફીનો એક ભાગ નારાયણ સેવા સંસ્થાને દાનમાં આપે છે. આ સંસ્થા વિકલાંગ અને અપંગ લોકો માટે હોસ્પિટલો ચલાવે છે અને ગરીબોની સેવા કરે છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો kd news સાથે.